સુરતમાં એટીએમ સેન્ટરમાં ગાર્ડ તરીકેની નોકરી કરતા સિક્યુરિટી ગાર્ડનો કંપની તરફથી છેલ્લા ત્રણ મહિનાથી પગાર ન થતા પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો સુપરવાઇઝરે પગાર ન આપતા પોતે હેરાન હોવાનું જણાવ્યું હતું જેથી મૈધરપુરા પોલીસ તાત્કાલિક અલર્ટ થઈ હતી વોચમેનના સુપરવાઇઝરનો સંપર્ક કર્યો હતો તપાસમાં ખોલ્યું કે હિરેનભાઈ જે કંપનીમાં નોકરી કરતા હતા તે મુંબઈની એક ખાનગી સિક્યુરિટી કંપની હતી સી એસ એસ જેને છેલ્લા ત્રણ મહિનાથી પગાર માટે પૈસા મોકલ મળ્યા ન હતા જેના કારણે સુપરવાઇઝર તરફથી પણ પગાર અટવાઈ ગયો હતો તેઓએ વધુમાં જણાવ્યું હતું કે મૈદરપુરા પોલીસ ઇન્સ્પેક્ટરે સીધો સંપર્ક કંપનીના અધિકારીઓ સાથે સાથીઓ અને કર્મચારીની ગંભીર સ્થિતિની જાણકારી આપી પોલીસના હસ્તક્ષેપ પછી કંપનીએ તરત પગાર ચૂકવવાનો નિર્ણય કર્યો અને ત્રણ મહિનાનો રૂપિયા ચોવીસ હજાર ચૂકવવા સુપરવાઇઝરને મોકલી દીધું હતું સુપરવાઇઝરે આ રકમ તાત્કાલિક વોચમેનને ચૂકવતા તેઓ ખુશ થઈ ગયા હતા ગઈકાલે મૈધરપુરા પોલીસ સ્ટેશનની અંદર એક અરજદાર હિરેનભાઈ દિનેશભાઈ પંડ્યા આવેલા હતા જેઓ એક એટીએમ ની અંદર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા આ હિરેનભાઈ પોતે જ્યારે મૈધરપુરા પોલીસ સ્ટેશન પર આવ્યા ત્યારે તેઓ પોતાની પાસે એક જંતુનાશક દવા પોતે લઈને આવેલા હતા અને પછી કહેલું હતું કે એને છેલ્લા ત્રણ મહિનાથી એની કંપની તરફથી એને પગાર મળેલ નથી આર્થિક સંક્રમણ છે જો મને આ પૈસા નહીં મળે તો મારી પાસે આત્મહત્યા કરવા સુધી એ સિવાય બીજો કોઈ રસ્તો બાકી નથી તો માનવતાના ધોરણે તાત્કાલિક એમાં મૈધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર ચૌહાણ સાહેબ તથા તેમની જે વિસ્તારની ટીમ છે તરત જ આને પ્રાયોરિટી ઉપર હાથ લઈ અને આ બાબતે તપાસ કરતા જે એમના સુપરવાઇઝર છે એમણે એમને છેલ્લા ત્રણ મહિનાથી પગાર આપેલો નહોતો અને સુપરવાઇઝરને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે સુપરવાઇઝર પોતે આ કંપની જે છે એ બોમ્બેની છે સીએસએસ તો કંપની તરફથી સુપરવાઇઝરને ચૂકવણા માટેના પૈસા મળેલા નહોતા જેના કારણે એ પૈસા આપેલા નહોતા તો પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કંપની જોડે વાત કરવામાં આવી અને આ ભાઈનો જે પ્રોબ્લેમ છે એમને જણાવવામાં આવતો તો કંપની તાત્કાલિક સુપરવાઇઝરને એના ત્રણ મહિનાના જે ચોવીસ હજાર રૂપિયા હતા એ તાત્કાલિક મોકલી આપ્યા અને જે પોલીસની હાજરીમાં ગઈકાલે જ સુપરવાઇઝરે એને ચોવીસ હજાર રૂપિયા આપતા એ ભાઈને સંતોષ થયો અને પોતે જે આત્મહત્યા આત્મહત્યામાંના વિચારો કરતા હતા એનામાંથી એ બહાર આવી ગયા અને આમ મગરપુરા પોલીસ દ્વારા ખુબજ સુંદર કામગીરી કરવામાં આવેલી છે